અમદાવાદમાં તંત્રના પાપે પ્રજાને ભારે હાલાકી. નજીવા વરસાદે શહેરીજનોને મુશ્કેલીમાં મૂક્યા છે. શહેરનો અનિલ સ્ટાર્ચ મિલ રોડ જળમગ્ન થયો. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાયેલા છે. સ્થાનિકો સહિત વાહન ચાલકો ભારે પરેશાન છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રના પાપે પ્રજાને ભારે હાલાકી પડી રહી છે. અમદાવાદ શહેરમાં ગઈકાલે મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે શહેરના બાપુનગરનો અનિલ સ્ટાર્ચ મિલનો રોડ જળમગ્ન થયો.
અમદાવાદમાં વહેલી સવારે પડેલા માત્ર એક જ વરસાદી ઝાપટાએ અમદાવાદને પાણી પાણી કરી નાખ્યું છે. જોઈ શકાય છે કે આજે અનિલ સ્ટાર્ચનો આખો મુખ્ય રોડ છે, સંજયનગર આવેલું છે અને આખો રોડ જળમગ્ન થયેલો જોવા મળી રહ્યો છે. દૂર દૂર સુધી માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે હાલ પ્રજા છે કે જે હાલાકી ભોગવી રહી છે. પ્રજાના જ પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરીને માત્ર ને માત્ર કાગળ પર જ રહી હોય તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે આખે આખો રસ્તો છે કે જેમાં વરસાદી પાણી એ હદે ભરાયા છે કે અહીંયા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ રહી છે. વાહન ચાલકો મહા મુસીબતે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આસપાસમાં આવેલી જે સોસાયટી છે તેમને તો લોકોના ઘરોમાં પણ આ વરસાદી પાણી ઘૂસી રહ્યા છે. તેમની સાથે જ વાતચીત કરીશું. કેટલી મુશ્કેલી પડે છે નજીવા વરસાદે પાણી પાણી?
નજીવો વરસાદ પડે તો બી પાણી અમારે ત્યાં ભરાઈ જાય છે, બરાબર છે? અને ગટરો ઓવરફ્લો થાય છે. ઘણા ટાઈમથી આ પ્રોબ્લેમ છે.
કોર્પોરેશન વાળા શું કહે છે?
કોર્પોરેશન કોઈ જવાબ આપતા નહીં.
બિલકુલ, આપનું શું કહેવું છે, કેટલી મુશ્કેલી?
બહુ પાણી ભરાય છે, પાણીનો કોઈ નિકાલ થતો નથી. વરસાદ થોડા વરસાદમાં બહુ પાણી ભરાઈ જાય છે. જલ્દી જલ્દી આનો નિકાલ કરો. ઘરની બહાર જવાતું નથી. બે બે દિવસ ઘરની અંદર રહેવા પડવું છે એવી હાલત થઈ ગઈ છે.
બિલકુલ, જે રીતે અહીંયા ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી જાય છે. વરસાદ જો આ તો નજીવો વરસાદ છે, ભારે વરસાદ પડે તો કેવી પરિસ્થિતિ?
હા, ભારે વરસાદ પડે તો ઘરમાં પાણી આવે, પછી અમારે નોકરી જવાનું છોકરાને બધી તકલીફ પડે, નાના છોકરાઓને મચ્છર કરડે, પાણીની તો બહુ તકલીફ. આ વખતે આ વર્ષે તો આયા જ નથી, ગટરો સાફ કરવા જ નથી આવતા, એટલે ઘરમાં કેવું ગંદુ પાણી ઘરમાં આવે છે. હા.
શું કેવું છે આપનું, કેટલી મુશ્કેલી સર્જાય છે આ વરસાદી પાણી જ્યારે ભરાઈ જાય છે?
અમારે સામાન્ય વરસાદ આવે તો બહુ જ પાણી ઘરમાં ભરાઈ જાય છે ને આ અમારા ઘરમાં છાલકો આવે છે કે ઘરની બહાર નહીં નીકળાતી, ત્રણ ત્રણ રાતમાં ઘરની પાળી કરીને છતાં ઘરમાં પાણી આવે છે અને આ છોકરા બીમાર પડ્યા છે. અઠવાડિયાથી તો સ્કૂલમાં નથી મોકલ્યા. જો આ ચાલક આવી ઘરમાં આવ્યું, હવે આમાં કેવી રીતે સાફ કરવાનું? આવ આખો દિવસ સાફ કરી જવાય છે, અમે બીમાર પડી જઈએ છીએ.
બિલકુલ, તો જે રીતે જે અહીંયા જોઈ શકાય છે કે કઈ રીતે વરસાદી પાણી લોકોએ પોતાના ઘરમાં જ્યારે ત્રણ ત્રણ ઈંટની આખી જ્યાં પાળી બનાવેલી છે છતાં પણ અહીંયાથી